શિંરરિંટિટ કહેંજ્ટ. શ હ્ંંંજ કહે કખેજ કે કે ને ને કાજ infinity ને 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 નઇ तमी <laughs> हा

હા હા ફાયર વોટવા ખટલે મારતા નહી એડ ઓ તો પરલે નહી હા આ હા રાવાજી ચપાક બેંગર ઇજે રાવાજી હા સુમનજી નીકળા ઓ પેદમજી નીકળ ને ઈ કડેવા સગો તો મજે વીડિયો લાડ દ હા ઈકડે આડોલું નદાર નસર તાતા કે મા આડોલું નરા ઈકડે